ચપ્પલ ભૂલાઈ જાય, તૂટેલા પહેરી લીધા. તો હવે આમ છે ને બાટલાનો ટાઈમ થઈ ગયો, આપણે બાટલો ચડાવવા જવાનું છે. અને આ ચપ્પલ લીધા ને તો આ ટૂંકા ટૂંકા જ છે હો. ચપ્પલ લઈને બેસી જાય પછી પડે ટૂંકું. ઓલું બીજું તાળું લઈ લે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આજે 11:30 થઈ ગયા. આપણે રોજ તો બહુ વહેલા જાય છે. અને કાલે તમે બધા કોમેન્ટમાં કહેતા હતા ને ક્રિશ આવતો નથી. આજે તમને વિડીયોમાં બતાવીશ ક્રિશ આવે છે કે. તો બહુ મોડું થઈ ગયું. આપણે કાંઈ રસોઈ બસોઈ કરીને જઈએ ને તો શાંતિ, આવીને જમી લેવાનું રહી. અને બહુ ટ્રાફિક હોય હો. 1:30 વાગે ને તોય એટલા પેશન્ટ હોય. આજે મંગળવાર છે, હવે જોઈ કેટલા છે. ચાલો ફટાફટ વિડીયોમાં બન્યા રહ્યો. તડકો લે કકળાટ કરી દે, પણ ટી ટી કરતી જો. બોલો, રસ્તા તે એના બાપના થઈ ગયા છે. આવું છે. પક્ષીને બિચારાને બીક લાગે માણસથી. માણસ એટલો ખતરનાક છે ને કે પશુ પક્ષી પ્રાણી બધા માણસથી બીવે. બાકી સારામાં સારા તો એ જનાવર જ છે, માણસ નહીં. ક્રિશ આવે જ છે પાછળ પાછળ. એને કાલે મેં કીધું તારે આવવું જોઈએ. મને પછી બધા પૂછે ક્રિશ કેમ નથી આવતો. તો હવે આજે આપણે એને લઈને જઈએ છીએ. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. બહુ બોલવાની તેવડ છે નહીં, બહુ બોલવું નથી. ડૉક્ટરે મને એમ કીધું તમારે બોલવાનું ઓછું રાખવું. હાલો, તો આજે છે ને બહુ જ ટ્રાફિક છે હોસ્પિટલમાં, કારણ કે બહારથી જ એટલી બધી ગાડીઓ દેખાય છે. અને આપણો જૂનો કેસ છે એટલે વારો આવી જ જશે. જૂનું ટેમ્પાન બેમ્પાન મોટરસાઇકલ જઈએ. શ્વાસ ચડી જાય ને કાલે છે ને બહુ તાવ આવી ગયો. એટલા બાટલા ચડ્યા ને તો મને ફેર નથી. જો તમને બતાવો, અહીંયા બધે છે ને ફોડકા થઈ ગયા હોઠ ઉપર ને બધે, અને બહુ બધું ફોડલી ફોડલી થઈ ગયું. હવે તાવ બહાર આવી ગયો, એક શું કહેવાય, બરોબર ઉતરી ગયું. તો જો બહુ બધા માણસો જાય છે ગાડીઓ લઈ લઈ. તો એક પછી એક પછી એક માણસો બહુ આવે છે. જો એમ કે રોગશાળો ફાટી ગયો. બધા દર્દી જ છે બહુ જ. બગલા કેવા છે બગલા, તો બહુ જ દર્દી છે.
જય શ્રી કૃષ્ણ. હા, તમે બાટલો ચડાવો
ના રે ના, મને કાંઈ નથી થયું.
તો હાલો, મારે ચડાવવાનો, તમારે હાથ પકડવાનો છે.
એ વળી હું થયું?
બાટલા ચડે.
તાવ આવે ત્યાં હું કોનું?
હા, હવે જો જીતુબેન ને હારે લીધા કે મને બહુ બીક લાગે ને, એટલે હવે હારે રહેવાનું છે, બાટલો ચડાવવાનો. ને આજે બહુ ટ્રાફિક છે, જો જો ગઈશ કેટલા માણસો છે.
જસુભાઈ છે.
નહીં, અને અહીંયા છે ને કઈ કોઈ નથી. આપણે વ્લોગ બનાવી. જો અહીંયા મારા મામી ઊભા રહ્યા છે. હવે તમારા મામી છે એટલે ક્યાં કોઈની જરૂર. હાલો, ભાણીબા આવી ગયા છે અને બાટલા એને જ આજ તો સોય બોય.
હા, જો ની જો.
હાય.
અહીંયા તો જો આ બાટલો આમ બ્લડ આવી ગયું છે.
હાય.
હાલ હાલ કાઢવાનું છે.
એ તો તમે ધ્યાન ન રાખ્યું હોય એટલે આવે ને.
હે,
તમે ધ્યાન ન રાખ્યું હોય એટલે આવી ગયું હોય.
તે કીધું તું કે સોય લગાડીને કચરા પોતા કરજો.
મેં ક્યાં કીધું તું કચરા પોતા કરજો? મેં તો ના પાડી હતી.
મેં આમ જ કીધું તું કચરા પોતા. તો ગાઈઝ, આપણે વગર બાટલે ચડાવે આવતા રહ્યા, કારણ કે એટલો બધો ટ્રાફિક ને આજે તો બુધવાર, એટલે બુધવારના હિસાબથી છે ને બીપી ને ડાયાબિટીસ વાળા દર્દી વધારે હોય, એટલે કાંઈ આપણો વારો આવ્યો નહીં. ને કેટલા માણસો માથાકૂટ કરતા, અમને પેલા લ્યો, અમને પેલા લ્યો. પછી કેસ આપીને આવતા રહ્યા છીએ, કારણ કે ઓલરેડી 1 વાગી ગયો છે. તો હવે જમીને પછી જાશું બપોર પછી, કારણ કે આપણો કેસ છે ને ઇમરજન્સી તો છે નહીં, બરાબર? છેલ્લા શ્વાસ ગણતા હોત તો Hospital ન છોડીએ, પણ એવું કંઈ છે નહીં. આજે તબિયત સારી છે, તો મેં કીધું બપોર પછી આવીશ, તો એ કે ચાલશે. તો ચાલો વ્લોગમાં બન્યા રહ્યો તમે. બધા બીપી વાળા, બહુ જ બીપી ની બૈરા. હાલો, નથી જવા દેવાના અહીંથી, હાલવાનું નથી હો. બોલ તો આ મગ ભાત લેતા આવવા, ન ખાધા ને? જા પર્સન આટું મગ ભાત લેતો જાય ને તાવ આવે ને પર્સન ને. હા, એને બાટલો ચડાવે જો કે બાપુ કોને તાવ આવે? નરેશ દાદા ને આવી ગયો એટલે જો વયો ગયો દોડતો દોડતો ચડી ગયો તોય ઉતાર. હાલ ઉતરી જા.
લેતા
હાલ
કહી દેતો.
પીપળવા અત્યારે આવું, પણ તું અહીં કેરી ખાવા રોકાઈ જા. આને ઉતારતા જાવ ને, મને તાવ આવ્યો જો, પણ મને જ બાટલા ચડે જો, એટલે મને જ બાટલા ચડે.
તાવ આવ્યો, મને તાવ આવ્યો કે દવા લેવા જ આવ્યો, એની દવા લેવા.
અત્યારે છે ને કઈ દિવસના આમ સારું રે, પણ રાત્રે પાછો તાવ આવી જાય છે. એટલે રાત થાય એટલે થોડો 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 તાવ રે, એટલે ખબર નહીં. હવે કાલે છે ને મેં એક ઇન્જેક્શન નહોતું પીધું, પાછા આપણે દોઢ ડાયર તો બહુ થઈ જાય, તો મેડમને કહું ઇન્જેક્શન તમે ન આપતા, મને ખાલી બોટલ ચડાવી દો. પછી તો આ હોઠ ઉપર બધું રાતના થઈ ગયું.
અને અત્યારે બોલાતું નથી, એટલો શ્વાસ ચડે છે. એટલે અત્યારે જ છે ને મારે અત્યારે મારે ઇન્જેક્શન ને બાટલો બે લઈ લેવો છે, તો રાત્રે સારું રહે. તો ચાલો વિડીયોમાં બન્યા રહે.
પડાયો નથી, પણ કાલ ઉતારે ને તો હોજો નથી થતો.
હા, હાલો છોકરીઓ.
હાલો એ.
ચાલો, તો આપણા સારવાર વાળા અહીંયા ભાણીબેન અમને મળી ગયા છે.
મોર્નિંગમાં તો આમ પૈસા વગર વહી ગયા હતા ને.
કેટલો ટ્રાફિક હતો, બાકાજી કી બોલી ગઈ હતી અહીંયા.
બીપી ડાયાબિટીસ વાળા.
પછી બહુ જ. હાય, તો ચપ્પલ પહેરીને હું આવી શકું છું? નો? તો ચાલો, આપણે સવારમાં તો છે ને ડાયાબિટીસ બીપી વાળે કે વારો આવવા ન દીધો તો અહીંયા આપણો કેસ ગોતે જ ને આપણે વયા ગયા હતા ઘરે.
મળી.
તો હવે મિત્તલ મેડમ, અમને છે અહીંયા ફરફોલો જરાક પડી ગયું છે,
એના લીધે ફરફોલો પડી ગયો.
તો તમે જરાક જોઈ શકો છો. જો ઇન્જેક્શન ન લીધું એટલે તાવ આવી ગયો.
એટલે જ ને. તાવ આવી જાય છે ને એટલે બતાવી દે ને સાહેબને.
રાત્રે આવ્યો હશે, ખબર નહીં. ચાલો,
આ 42 કરશે તો.
અમારા ભાણીબા અમારી સાથે છે. આ બીજા ભાણીબા છે. જીએનએમ સ્ટાફ છે ને આવી ગયો છે હો અમરેલીથી ખાંભામાં. અને મિત્તલ મેડમ તો અમારે ઓલરેડી છે જ કાયમ ના, આ તો બધા નવા નવા છે ટેમ્પરરી. કેરી ખાધી મેં મેડમ.
ના ખવાય.
એવું છે?
ફાઈન ને ઉતરતું હોય થોડી ખવાય.
તો શું ખવાય? દાળ ભાત ખીચડી?
હા, સાદો ખોરાક.
એવું છે. હા, તો અમારી બેબી ક્યુટ. ચાલો, આ બધો તો સ્ટાફ છે, પણ આ તો તું આવીશ ને?
હું આવીશ, એને જ મોકલવાની.
ચાલો, તો હવે આપણે જઈએ, કારણ કે અહીંયા છે ને સ્ટુડન્ટનો સ્ટાફ આવી ગયો છે, એટલે બધી આપણી ફ્રેન્ડ્સ છે, ભાણકીઓ છે, ભત્રીજી છે, એટલે આપણે મજાક કરીએ.
નથી એ પ્રીક કર્યું સિસ્ટરે, મેં નથી કર્યું. તો એ ક્યાં ને
દુખાય લે છે. અરે, એ તો બહુ દુખે. ઓય,
હાથ સીધો કરી નાખો.
કેટલી દાજ ઉતારે છે. કાંઈ વાંધો નહીં, એ તો સોઈને જાનાની નથી. બ્લડ આવ્યું હમણાં છે ને, કેરી બહુ ખવાઈ ગઈ છે એટલે બ્લડ વધી ગયું, ઓવરફ્લો થઈ ગયું, પણ ખરાબ થઈ ગયું.
ના ખવાય ને.
કેરી ના ખવાય.
સારું,
ખોદી જાય ને.
કેરી એવું ખાલી મહેમાનને જ ખાવાની, ઘરના નહીં ખાવાની.
અમને ખવડાવો, અમને ખવડાવો.
ઘરના બધાની તબિયત બગડી જાય છે.
તમને એક દિવસ આવો એટલે આપણે બધા પ્રોગ્રામ કરીએ. ઘરે આવો તો ખવડાવીએ.
ઘરના ઘરના બધાની તબિયત બગડી જાય છે.
હા, એ વાત સાચી. ખાલી ખીચડી જ ખાવાની.
ખીચડી, દાળ ભાત, બીજું કઈ નહીં.
તો ગાઈસ, જો ઉપર પંખો ફરે છે અને હવે આપણો બાટલો પૂરો થવા આવ્યો છો. અને આજ તો ડૉક્ટર સાહેબે એમ લખી દીધું છે કે હવે આ છેલ્લો બાટલો, એટલે હવે આપણે કંઈ બ્લોગ બનાવવાનો નથી થતો. જો કેટલું બ્લડ આવી ગયું છે. હેલો ગાઈસ, તો આપણો બાટલો પૂરો થઈ ગયો છે ને આ છોકરીઓ છે ને, જો અહીંયા આમ જો છે ને, જો આ આખો દિવસ એટલી બધી ડિપ્રેશનમાં આવી ગયું ને અત્યારે ફૂલ રેકેટ ચાલુ કરી દીધા છો. આ છે, તમે ક્યાંના સ્ટુડન્ટ છો? અમરેલી.
અમરેલી
તો તમારી સ્કૂલનું નામ, કોલેજનું નામ શું છે?
General nursing school.
તો તમે થાકી ગયા એટલા બધા બોર?
બહુ તમારો પોઈન્ટ ધીમો હાલ્યો ને એટલે થાકી ગયા અમે.
ઓહો, ધીમો તમે જ રાખ્યો તો મેં તો કીધું હું આખો બાટલો પી જાઉં જલ્દી જલ્દી.
પીવાતું હોય તો આમ પીવડાવી જ દઈએ.
તો હવે જો આ બધા કંઈક રમવામાં મશગુલ છે. અને અમારા વર્ષાબેન કેમ ગયા? હાલો હવે તમે ક્યારે આવશો છોકરીઓ?
તમારા ઘરે તમે લઈ જાઓ ત્યારે.
તો ફ્રી થાવ ત્યારે આવો, અત્યારે આવો. હાલો
અત્યારે તો હું આવી અમે.
તો ગાઈસ, આપણા બાટલા જો ખતમ થઈ ગયા ને આપણે છોકરીઓ સાથે થોડીક વાર એન્જોય કરી અને મજા આવી ગઈ એની યાર. થોડીક વાર રમત કરીએ ને તો. અને હાળું ઘેન એટલું બધું આજે ચડ્યું ને બોટલ ચડતા ચડતા કે વાત જવા દે. આમ જો આ બધું સૂજી ગયું. ખરેખર બહાર હંમેશા આપણે બીમાર પડીએ ને તો બોટલ જ ચડાવવાનો આગ્રહ રાખવાનો, કારણ કે એનાથી આમ બેનિફિટ ઘણું બધું છે. પહેલાં તો આમ તાકાત એકદમ જોરદાર આવી જાય, બોટલ ચડે નહીં ભેગી શક્તિ શક્તિ આવી જાય. સારી ટ્રીટમેન્ટ આપે છે. ચલો આપણા 4 બાટલા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે 2 બાકી છે ને કાલે આપણે સૌથી પહેલાં આવીને લેબોરેટરીમાં રિપોર્ટ કરવાનો છે. તો બ્લોગમાં બન્યા રહેજો. તમે ચેનલ ઉપર ગાઈસ પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. અને ફરી પાછા આપણે આગળ ઉપર મળીએ છીએ. અને પહેલાં તો આપણે છે ને અહીંયા મારા જેઠની ઘરે જવાનું છે અને મસ્ત મજાની ચા પીવાની છે. જોઉં છું જો ત્યાં ચા પીવી હશે તો પીશું, નહીંતર આપણા ઘરે જઈને અત્યારે છે ને આદુવાળી સરસ મજાની ચા પીવાની છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ થોડીક આપણે ચાય પી લેતે હે, કારણ કે ચા છે ને પેટમાં બળે છે, પણ હવે ચા નહીં પીવું ને તો મજા નહીં આવે. જો इसको डालेंगे થોડા સા. ઓર આજનો વીડિયો પણ આપણે એન્ડ કરી દઈએ, કારણ કે મારે ચા પીવી છે, એટલે વીડિયો આપણે બંધ કરી દઈએ, કારણ કે વીડિયો ચાલુ રહેશે ને તો પછી ચાનો ટેસ્ટ નહીં આવે. તો બસ આજનો વીડિયો અહીં સુધી. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછી મળું છું આવતા દિવસમાં, ત્યાં સુધી બધાની બાય બાય, જય મહાકાલ.